રાજપૂત શબ્દ સાંભળીએ એટલે આંખ સામે શું આવે? કદાચ ભવ્ય કિલ્લાઓ, તલવારની ધાર પર જીવતા યોદ્ધાઓ અને વચન માટે માથું આપી દેવાની વાર્તાઓ.
બરાબર.
આ બધું સાચું છે, પણ લગભગ 500 વર્ષ લાંબા આ યુગની કહાણી આના કરતાં ઘણી વધારે જટિલ અને રસપ્રદ છે. આજે આપણે એવા સ્રોતો પર ઊંડાણપૂર્વક નજર કરીશું જે આપણને સમ્રાટ હર્ષવર્ધનના અવસાન પછીના ભારતમાં લઈ જાય છે.
હા, અને આ એક એવો સમય હતો જ્યારે કોઈ એક મહાસત્તા નહોતી, પણ ઉત્તર અને દક્ષિણ ભારતમાં અનેક નાના મોટા રાજવંશો, એમ કહી શકાય કે પોતાની શક્તિ અને ઓળખ સ્થાપી રહ્યા હતા.
બરાબર, અને આપણો હેતુ આજે એ જ સમજવાનો છે.
ચોક્કસ. આ સ્રોતો આપણને કોઈ એક અખંડ સામ્રાજ્યની વાત નથી કરતા, પણ એકબીજા સાથે સતત સંઘર્ષ કરતા અને ક્યારેક સહકાર પણ કરતા રાજ્યોના એક ગતિશીલ માળખાની વાત કરે છે.
તો આપણે એ જાણવાનો પ્રયત્ન કરીશું કે આ રાજવંશો કોણ હતા, એમની શાસન કરવાની પદ્ધતિમાં શું ખાસ હતું.
અને સૌથી મોટો સવાલ કે આટલા શૌર્ય અને બહાદુરીના આદર્શો હોવા છતાં આ યુગનો અંત કેમ આવ્યો? આપણે એટલે કે 7મી સદીથી 12મી સદી સુધીના ભારતના રાજકીય અને સામાજિક તાણાવાણાને ઉકેલવાની કોશિશ કરીશું.
ચાલો, તો પછી રાજપૂત શબ્દના મૂળથી જ શરૂ કરીએ. સ્ત્રોતો કહે છે કે આ સંસ્કૃત શબ્દ રાજપુત્ર પરથી આવ્યો છે. પણ આ માત્ર શાબ્દિક અર્થ નહોતો, ખરું ને?
ના, બિલકુલ નહીં. તે એક આખી આચાર સંહિતા હતી.
એમના ગુણોની વાત કરીએ તો ગ્રંથોમાં લખ્યું છે કે તેઓ બહાદુર હતા, આપેલું વચન પ્રાણના ભોગે પણ પાળતા અને શરણે આવેલાનું કોઈ પણ સંજોગોમાં રક્ષણ કરતા.
હા, અને યુદ્ધમાંથી પીઠ બતાવીને પાછા ફરવા કરતા મૃત્યુને ભેટવું એમના માટે વધુ ગૌરવની વાત હતી. આ આચારસંહિતા માત્ર યુદ્ધના મેદાન પૂરતી સીમિત નહોતી, તેણે તેમના રાજકીય અને સામાજિક માળખાને પણ ઘડ્યું હતું.
અને રાજપૂતાણીઓ?
રાજપૂતાણીઓ પણ શૌર્ય અને સતીત્વ માટે જાણીતી હતી. જરૂર પડીએ પોતાના સન્માનની રક્ષા માટે હસતા મુખે જોહર કરતી, એટલે કે જીવતી અગ્નિસ્નાન કરી લેતી. આ બધું સાંભળવામાં ખૂબ જ પ્રેરણાદાયક લાગે છે.
બિલકુલ. પણ અહીં મારા મનમાં એક સવાલ થાય છે. જો આદર્શો આટલા મજબૂત હતા, આટલી બહાદુરી હતી, તો પછી એ સમયમાં મૌર્ય કે ગુપ્ત સામ્રાજ્ય જેવું કોઈ એક મોટું કેન્દ્રીય સામ્રાજ્ય કેમ ન બની શક્યું?
જુઓ, આ જ આ યુગનો સૌથી મોટો વિરોધાભાસ છે.
500 વર્ષોમાં ભારત નાના નાના રાજ્યોમાં કેમ વહેંચાયેલું રહ્યું?
અને સ્રોતો તેનો જવાબ પણ આપે છે. જવાબ છે સામંતશાહી વ્યવસ્થા.
સામંતશાહી એટલે કે?
એટલે કે રાજપૂતોની વફાદારી કોઈ એક કેન્દ્રીય રાજા કે સામ્રાજ્ય પ્રત્યે નહોતી, પણ પોતાના જાગીરદાર કે સ્થાનિક શાસક પ્રત્યે હતી. જમીન નાના નાના ટુકડાઓમાં વહેંચાયેલી હતી.
ઓ, એટલે આ જ બહાદુરી અને વચનપાલનના આદર્શો ઘણીવાર રાજકીય એકતાના માર્ગમાં અવરોધ બન્યા?
ચોક્કસ. દરેક સામંત પોતાના વિસ્તારનો રાજા હતો. આના કારણે કોઈ એક શક્તિશાળી કેન્દ્રીય સત્તા ઉભરી જ ન શકી જે આખા ભારતને એક તાંતણે બાંધી શકે. આ જ એમની તાકાત હતી અને આ જ એમની સૌથી મોટી નબળાઈ પણ.
એટલે એમ કે વ્યક્તિગત શૌર્ય હતું, પણ સામૂહિક રાજકીય દ્રષ્ટિનો અભાવ હતો. આ વાત આખા યુગને સમજવા માટે ખૂબ જ મહત્વની છે.
બરાબર.
ચાલો, આ વિભાજનને ઉત્તર ભારતના રાજ્યોના ઉદાહરણથી સમજીએ. અહીં કોઈ એક રાજા ન હતો, પણ શક્તિશાળી રાજવંશોનું એક આખું નક્ષત્રમંડળ હતું.
સાચી વાત. ગુર્જર પ્રતિહાર, ચંદેલ, પરમાર, ચૌહાણ, સોલંકી આવા ઘણા વંશો હતા. પણ આપણે બધાની યાદી બનાવવાને બદલે એક રસપ્રદ ઉદાહરણ જોઈએ. માળવાના પરમાર વંશના રાજા ભોજ.
હા, રાજા ભોજ.
આપણા સ્રોતો એમને એક મહાન યોદ્ધા તો ગણાવે જ છે, પણ એમની ઓળખ એનાથી ઘણી મોટી છે.
આ વાત જરા વિચારો. ચારે બાજુ યુદ્ધ અને રાજકીય અસ્થિરતાનો માહોલ છે અને માળવાનો રાજા ભોજ શું કરી રહ્યો છે? તલવારો ઢાળવાને બદલે એ ધારાનગરીમાં એક મહાશાળા, એટલે કે એક યુનિવર્સિટીની સ્થાપના કરી રહ્યો છે.
આ શું બતાવે છે? આ એ બતાવે છે કે તે યુગમાં શક્તિ ફક્ત સૈન્યથી નહીં, પણ જ્ઞાન અને સંસ્કૃતિથી પણ મપાતી હતી.
ખરેખર.
રાજા ભોજે માત્ર યુનિવર્સિટી જ નહીં, પણ ભોપાલ પાસે ભોજપુર નામનું એક સુંદર નગર પણ વસાવ્યું. આ દર્શાવે છે કે શાસકો કલા અને વિદ્યાના મોટા સંરક્ષક હતા. અને આ જ વાત આપણને ગુજરાતમાં પણ જોવા મળે છે.
હા, સોલંકી શાસન, જેને ગુજરાતનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે.
બરાબર.
અને ગુજરાતની વાત આવે એટલે સિદ્ધરાજ જયસિંહ અને વિદ્વાન હેમચંદ્રાચાર્યનો ઉલ્લેખ કરવો જ પડે. સ્રોતોમાં એક અદ્ભુત પ્રસંગનું વર્ણન છે.
પેલી શોભાયાત્રાવાળું?
હા, જ્યારે હેમચંદ્રાચાર્યે સિદ્ધ હેમ શબ્દાનુશાસન નામના વ્યાકરણ ગ્રંથની રચના કરી ત્યારે તેની શોભાયાત્રા કાઢવામાં આવી. અને આ કોઈ સામાન્ય શોભાયાત્રા નહોતી.
ના, બિલકુલ નહીં.
ગ્રંથને હાથીની અંબાડી પર મૂકવામાં આવ્યો હતો અને રાજા સિદ્ધરાજ જયસિંહ પોતે પ્રજા સાથે પગપાળા ચાલ્યા હતા.
એક શાસક દ્વારા જ્ઞાનનું આનાથી મોટું સન્માન શું હોઈ શકે?
કશું જ નહીં.
અને આ જ પ્રાદેશિક સંરક્ષણને કારણે સ્થાનિક સ્તરે કલા અને સાહિત્યનો ખૂબ વિકાસ થયો, જે કદાચ એક મોટા સામ્રાજ્યમાં શક્ય ન બન્યો હોત. દરેક રાજવંશ પોતાની આગવી ઓળખ ઊભી કરવા માંગતો હતો.
જેમ કે શાકંભરીના ચૌહાણ વંશના રાજા અજયરાજે અજમેરું, એટલે કે આજનું અજમેર શહેર વસાવ્યું.
હા, અને ગઢવાલ વંશના ગોવિંદચંદ્રે ગઝનવીના આક્રમણને સફળતાપૂર્વક પાછું વાળ્યું. આ બધા નાના પણ અત્યંત મહત્વપૂર્ણ રાજ્યો હતા, જે ઉત્તર ભારતના રાજકીય અને સાંસ્કૃતિક નકશાને આકાર આપી રહ્યા હતા.
પણ પછી આ નકશો અચાનક બદલાઈ જાય છે. સ્રોતો એક નિર્ણાયક ઘટના તરફ ઇશારો કરે છે. ઈસવીસન 1192માં તરાઈનું બીજું યુદ્ધ.
હા, એક ટર્નિંગ પોઈન્ટ.
જેમાં અજમેરના શક્તિશાળી રાજા પૃથ્વીરાજ ચૌહાણની શાહબુદ્દીન ઘોરી સામે હાર થઈ.
પણ મારો સવાલ એ છે કે આટલા બધા શક્તિશાળી રાજ્યો હોવા છતાં એક યુદ્ધ આટલું નિર્ણાયક કેમ સાબિત થયું?
કારણ કે આ યુદ્ધ માત્ર બે રાજાઓ વચ્ચે ન હતું. તે ભારતના રાજકીય ભવિષ્યનો ફેસલો કરનારું હતું.
ઓકે. તેના એક વર્ષ પહેલા 1191માં પૃથ્વીરાજે ઘોરીને હરાવ્યો હતો. પણ આ શિલાલેખો અને ગ્રંથોમાંથી જે ચિત્ર ઉપસે છે તે એ છે કે રાજપૂત રાજાઓ વચ્ચે એકતાનો સદંતર અભાવ હતો.
એટલે પૃથ્વીરાજ ચૌહાણ એકલા લડી રહ્યા હતા.
લગભગ એવું જ. બીજા મોટાભાગના રાજ્ય તટસ્થ રહ્યા અને આ હાર પછી દિલ્હીના દરવાજા વિદેશી આક્રમણકારો માટે ખુલી ગયા.
અને ત્યાંથી જ દિલ્હી સલ્તનતનો પાયો નંખાયો.
બરાબર. પેલી સામંતશાહી વ્યવસ્થાની નબળાઈ અહીં ખુલ્લી પડી ગઈ.
ઉત્તર ભારતમાં જ્યારે આ બધા રાજ્યો જમીન પર સત્તા માટે લડી રહ્યા હતા, ત્યારે સ્રોતો આપણને દક્ષિણ તરફ લઈ જાય છે, જ્યાં શક્તિનો આખો ખેલ જ અલગ હતો, છે ને?
હા, બિલકુલ. ત્યાંની લડાઈ જમીન માટે ઓછી અને સમુદ્ર પર નિયંત્રણ માટે વધુ હતી.
રસપ્રદ.
દક્ષિણમાં પણ ચાલુક્ય, રાષ્ટ્રકૂટ, પલ્લવ, પંડ્ય અને ચેર જેવા અનેક રાજવંશો હતા. પણ એમાં ચોલ વંશનું સ્થાન સૌથી અલગ છે. અને તેનું કારણ હતું કંઈક એવું જેની ઉત્તર ભારતના કોઈ રાજાએ કલ્પના પણ નહોતી કરી.
એક મિનિટ, તમે નૌકાદળની વાત કરી રહ્યા છો? 10મી અને 11મી સદીમાં?
હા, બિલકુલ.
આપણે કિલ્લાઓ અને ઘોડેસવારોની દુનિયાની વાત કરી રહ્યા છીએ, ત્યાં એક ભારતીય રાજા પાસે શક્તિશાળી જહાજોનો કાફલો હતો. આ તો કલ્પના બહારની વાત લાગે છે.
પણ એ સત્ય છે અને આ અત્યંત મહત્વનો મુદ્દો છે. રાજરાજ પ્રથમ અને રાજેન્દ્ર પ્રથમ જેવા ચોલ શાસકોનું નૌકાદળ માત્ર સંરક્ષણ માટે નહોતું, તે પાવર પ્રોજેક્શન માટે હતું.
Power projection.
હા, આ નૌકાદળના જોરે તેમને માત્ર દરિયાઈ વેપાર માર્ગો પર કબજો જ નહોતો કર્યો, પણ શ્રીલંકા અને દક્ષિણ પૂર્વ એશિયાના દેશો સુધી પોતાની સત્તા સ્થાપી હતી.
એટલે કે આ ભૂમિ આધારિત સામ્રાજ્ય નહીં, પણ એક દરિયાઈ સામ્રાજ્ય હતું?
ચોક્કસ. આ સત્તાનું એક સંપૂર્ણપણે અલગ મોડેલ હતું અને આ જ કારણ છે કે ચોલ વંશ તે સમયના સૌથી ધનિક અને શક્તિશાળી રાજવંશોમાંનો એક હતો.
આ તો ઉત્તર અને દક્ષિણ વચ્ચેનો ખૂબ મોટો તફાવત છે.
પણ દક્ષિણમાં બીજા રાજવંશો પણ હતા, ખરું ને?
હા, ચોક્કસ. રાષ્ટ્રકૂટ વંશને પણ દક્ષિણનું એક ખૂબ શક્તિશાળી વંશ માનવામાં આવે છે. કાંચીપુરમના પલ્લવો કલા અને સ્થાપત્યના મોટા પ્રેમી હતા.
મહાબલીપુરમના રથ મંદિરો.
બરાબર, એ એમના શાસનકાળમાં જ બન્યા હતા. મદુરાઈના પંડ્યોનું રાજ્ય નાનું હતું, પણ વેપારનું મોટું કેન્દ્ર હતું અને કેરળમાં ચેરવંશનું શાસન હતું.
એટલે ટૂંકમાં દક્ષિણ ભારત પણ ઉત્તરની જેમ જ વિવિધ રાજ્યોનું એક મોઝેક હતું, પણ દરેકની પોતાની વિશિષ્ટ ઓળખ અને શક્તિ હતી.
સાચી વાત.
તો હવે ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે. ઉત્તર અને દક્ષિણમાં આટલા બધા અલગ અલગ રાજ્યો. પણ શું આ બધાને ચલાવવાની, એટલે કે શાસન કરવાની પદ્ધતિમાં કોઈ સમાનતા હતી?
હા, વહીવટી માળખામાં ઘણી સમાનતાઓ જોવા મળે છે. સ્રોત એક સ્પષ્ટ ચિત્ર રજૂ કરે છે. શાસનનો સર્વોચ્ચ અધિકારી રાજા હતો અને પદ વારસાગત હતું.
પણ રસપ્રદ વાત એ છે કે હંમેશા મોટો પુત્ર જ ગાદી પર બેસે એવું જરૂરી નહોતું.
ના, રાજા પોતાના પુત્રોમાંથી કોઈ એકને, જે તેને સૌથી યોગ્ય લાગે, તેને યુવરાજ બનાવતો. આ સૂચવે છે કે વ્યવસ્થામાં જન્મસિદ્ધ અધિકારની સાથે સાથે યોગ્યતાને પણ થોડું સ્થાન હતું.
અને રાજાને મદદ કરવા માટે કોણ હતું? આટલા મોટા રાજ્યો એકલા તો ન જ ચલાવી શકાય.
રાજાને સલાહ આપવા અને વહીવટ ચલાવવા માટે મંત્રીઓનું એક મંડળ હતું. સ્રોતોમાં બે મુખ્ય પ્રકારના મંત્રીઓનો ઉલ્લેખ છે. અમાત્ય, જેઓ મંત્રણા અને રાજનીતિનું કામ સંભાળતા.
અને સચિવ?
જેઓ યુદ્ધ અને સંધિ જેવી બાબતો જોતા. બરાબર? આજના કેબિનેટ મંત્રીઓ જેવું જ માળખું હતું. શાસનની સરળતા માટે રાજ્યને અલગ અલગ એકમોમાં વહેંચવામાં આવ્યું હતું. પ્રાંત, જેને ભુક્તિ કહેવાતું, અને જિલ્લા, જેને વિષય કહેવાતું.
પણ મને જે વાત સૌથી વધુ આશ્ચર્યજનક લાગી તે તો સ્થાનિક શાસનની છે. સ્રોતો ગ્રામ પંચાયત પર ખાસ ભાર મૂકે છે. એવું લાગે છે કે રાજા અને મંત્રીઓથી દૂર ગામડા પોતાની રીતે જ ચાલતા હતા. શું આ સાચું છે?
આ આખા યુગની શાસન વ્યવસ્થાનું સૌથી મજબૂત પાસું છે.
ખરેખર?
હા, કેન્દ્રીય શાસન મુખ્યત્વે કર ઉઘરાવવા, સૈન્ય રાખવા અને બાહ્ય આક્રમણોથી રક્ષણ કરવા પર ધ્યાન આપતું હતું. પણ ગામનું રોજિંદુ જીવન, નાના મોટા ઝઘડા, ન્યાય, વિકાસના કામો, આ બધું ગ્રામસભાના હાથમાં હતું.
અને પંચાયતનો વડો મુખી કે સરપંચ કહેવાતો?
બરાબર. અને સ્રોતો સ્પષ્ટપણે કહે છે કે ઘણી બાબતોમાં ગ્રામસભા પોતે જ ન્યાય પણ આપતી. આ કેન્દ્રીય સત્તા અને સ્થાનિક સશક્તિકરણ વચ્ચેનું એક અદ્ભુત સંતુલન હતું, જેણે આ રાજ્યોને સદીઓ સુધી સ્થિરતા આપી.
અને આ બધું ચલાવવા માટે નાણાં ક્યાંથી આવતા? અર્થતંત્રનો આધાર શું હતો?
જુઓ, આવકનો મુખ્ય સ્ત્રોત તો જમીન મહેસૂલ જ હતો, જેને ભાગ કહેવામાં આવતો.
ભાગ એટલા માટે કારણ કે તે ખેતીની કુલ ઉપજનો છઠ્ઠો ભાગ હતો.
બરાબર.
આ ઉપરાંત શહેરોમાં વેપાર પર, બંદરો પર આયાત નિકાસ પર જકાત અને સિંચાઈ જેવી સુવિધાઓ પર પણ કર લેવામાં આવતો. એટલે કહી શકાય કે તે સમયનું અર્થતંત્ર માત્ર ખેતી પર જ નહીં, પણ વેપાર વાણિજ્ય પર પણ ખૂબ નિર્ભર હતું.
તો આપણી પાસે એક એવું ચિત્ર છે જ્યાં રાજકીય રીતે વિભાજિત હોવા છતાં સાંસ્કૃતિક રીતે સમૃદ્ધ અને વહીવટી રીતે સુવ્યવસ્થિત રાજ્યો હતા. તો પછી આ યુગનો અંત કેવી રીતે આવ્યો? આપણે તરાઈના યુદ્ધની વાત કરી, પણ તેની ભૂમિકા તો ઘણા સમય પહેલાથી જ બંધાઈ રહી હતી.
સાચી વાત. સ્રોતો આપણું ધ્યાન એક મોટા બાહ્ય પરિબળ તરફ દોરે છે: વિદેશી આક્રમણો. 8મી સદીથી જ અરબ આક્રમણકારોએ પ્રયત્નો શરૂ કરી દીધા હતા, પણ રાજપૂત રાજાઓએ તેમને સફળતાપૂર્વક રોકી રાખ્યા.
પણ 11મી સદીની શરૂઆતમાં પરિસ્થિતિ બદલાઈ.
હા, ગઝનીના સુલતાન મહમૂદે ભારત પર હુમલાઓની એક શૃંખલા શરૂ કરી.
અને તેનો સૌથી કુખ્યાત હુમલો ઈસવીસન 1026માં સોમનાથ મંદિર પર થયો હતો. સ્રોતો કહે છે કે તેનો મુખ્ય હેતુ ભારતની અઢળક સંપત્તિ લૂંટવાનો હતો.
હા, બરાબર. મહમૂદનો ઈરાદો શાસન કરવાનો નહોતો, માત્ર લૂંટ ચલાવવાનો હતો. તે દરેક વખતે વધુ તાકાત સાથે પાછો આવતો અને સંપત્તિ લૂંટીને પાછો જતો.
પણ આ હુમલાઓએ બે બાબતો સ્પષ્ટ કરી દીધી. એક, ભારત અત્યંત ધનિક દેશ હતો.
અને બીજું?
બીજું કે ભારતના શાસકો રાજકીય રીતે એટલા વિભાજિત હતા કે તેઓ એક થઈને કોઈ બાહ્ય દુશ્મનનો સામનો કરી શકે તેમ નહોતા.
એટલે કે સોમનાથ પરના હુમલા પછી પણ આ બધા રાજાઓ એક કેમ ના થયા? આટલી મોટી ઘટના પછી પણ તેમને એક થવાની જરૂરિયાત ન લાગી?
ના, કારણ કે તેમની પરસ્પરની દુશ્મનાવટ અને સ્થાનિક હિતો વધુ મહત્વના હતા. આ જે વિરોધાભાસ છે જેની આપણે શરૂઆતથી વાત કરી રહ્યા છીએ.
મહેમૂદના અવસાન પછી લગભગ 150 વર્ષ સુધી શાંતિ રહી, પણ જે નબળાઈઓ ખુલ્લી પડી ગઈ હતી તે ત્યાં જ હતી. અને પછી શહાબુદ્દીન ઘોરી આવ્યો.
અને ઘોરીનો હેતુ મહમૂદ કરતા તદ્દન અલગ હતો, ખરું ને?
બરાબર. આ એક મૂળભૂત પરિવર્તન હતું. મહમૂદ સંપત્તિ માટે આવ્યો હતો, ઘોરી સત્તા માટે. હવે ખતરો લૂંટનો નહોતો, પણ શાસન ગુમાવવાનો હતો.
આ ખતરો હવે સ્થાયી નહોતો, સ્થાયી હતો.
ચોક્કસ. તેણે ભારતમાં રહીને શાસન સ્થાપવાના ઈરાદાથી હુમલા કર્યા. અને તેનો અંત તરાઈના બીજા યુદ્ધમાં પૃથ્વીરાજ ચૌહાણની હાર સાથે થયો, જેણે રાજપૂત યુગના પતન અને દિલ્હી સલ્તનતની સ્થાપના માટેનો માર્ગ ખોલી નાખ્યો.
તો આ સ્રોતો પરથી આખી યાત્રા જોતા એવું સમજાય છે કે રાજપૂત યુગ કોઈ એક રંગનો સમયગાળો નહોતો. તે સાહસ, શૌર્ય અને સાંસ્કૃતિક સમૃદ્ધિથી ભરેલો હતો. પણ સાથે સાથે આંતરિક સંઘર્ષો અને રાજકીય વિભાજને તેને બાહ્ય આક્રમણો સામે અત્યંત નબળો બનાવી દીધો.
સાચી વાત.
તે કોઈ સ્થિર યુગ નહોતો, પરંતુ ઉત્તર અને દક્ષિણ ભારતના રાજ્યોનો એક સતત બદલાતો ગતિશીલ સમૂહ હતો અને દરેક પોતાનો એક અલગ વારસો છોડી ગયા.
ખરેખર.
અને જે વાત સૌથી વધુ વિચારવા જેવી છે તે આદર્શ આચારસંહિતા અને રાજકીય વાસ્તવિકતા વચ્ચેનો તફાવત છે. શૌર્ય, વચનપાલન, બહાદુરી જેવા ગુણો વ્યક્તિગત સ્તરે ખૂબ શક્તિશાળી હતા, પણ જ્યારે સામૂહિક રાજકીય એકતાની જરૂર પડી ત્યારે એ જ ગુણો પર આધારિત સામંતશાહી વ્યવસ્થા એક મોટી નબળાઈ સાબિત થઈ.
આ જ આ યુગનો સૌથી મોટો બોધપાઠ છે.
બિલકુલ.
અને આ ચર્ચાના અંતે શ્રોતાઓ માટે એક વિચાર. આપણા સ્રોતો રાજાઓ અને યુદ્ધોની સાથે સાથે ગ્રામ પંચાયતોની અસાધારણ શક્તિ અને સ્વાયત્તતા પર પણ પ્રકાશ પાડે છે. તે વિચારવા જેવું છે કે રાજાઓ અને સામંતોના યુગમાં સ્થાનિક સ્વરાજનીય પ્રણાલી ખરેખર કેવી રીતે એટલી મજબૂત રીતે ટકી રહી હશે.